lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવ જીવન માનવ જીવનમાં સુખ દુઃખ પેલી ચકડોળની જેમ ચાલે છે. ચાર દિવસ સારા, ચાર દિવસ ખરાબ, કુટુંબમાં ઝઘડા, પ્રોપર્ટીના ઝઘડા, આજે પૈસા નથી, કાલે શારીરિક સુખ નથી, કંઈક ને કંઈક કંઈક ને કંઈક દુઃખ આવતું જ રહે છે. તો આજનો વિડીયો છે ને, આજનો વિડીયો બહુ ધ્યાનથી સાંભળજો. ઘણા બધા લોકો શનિ શનિ મહારાજ આવે એટલે ગભરાય. અઢી વર્ષની પનોતી આવી, અઢી વર્ષની દૈયા આવી, સાડા સાતી આવી, હવે તો હું બરબાદ થઈ જઈશ, તકલીફમાં આવી જઈશ, આમ થશે તેમ થશે. એવું કંઈ નથી. શનિ એટલે કર્મના દેવતા, અને સારા કર્મ કરીએ તો શનિ મહારાજ આપણને નુકસાન નહીં કરે, ફાયદો અપાવશે, કંઈક વધુ આપી જશે આપણને, બરાબર? તો આપણે આને સમજવાનું છે ને, એને આપણે સમજતા નથી. તો કઈ રીતે આપણે જીવનમાં શનિ મહારાજની નોંધ લેવી? મિત્રો, આજનો વિડીયો છે ને બરાબર ધ્યાનથી સાંભળજો. મિત્રો, એક મુઠ્ઠી કાળા અડદ, એક મુઠ્ઠી કાળા અડદ તમારા જીવનના દુઃખના દરવાજા બંધ કરી દે અને સુખના દરવાજા ખોલી આપે. પણ તમારે કર્મની સાથે આ ઉપાય કરવો પડે. તો આજના વિડીયોમાં છે ને પાંચ પાંચ એવા પોઈન્ટ બતાવું, જો એને તમે જીવનમાં જોડો છો, એ ઉપાય તમે કરો છો, તો જીવનમાંથી ઘણા બધા દુઃખ આપણે નિવારી શકીએ, એનું નિરાકરણ કરી શકીએ અને સુખના રસ્તા પર આગળ વધી શકાય. મારી પાસે લોકો કુંડળી બતાવવા આવે છે, ઘણા બધા ફરિયાદ કરે કે સાહેબ અડધી જિંદગી ચાલી ગઈ, હજુ પ્રોપર્ટી નથી વસાવી. કોઈક લઈને આવે છે કે સાહેબ અમારા કુટુંબમાં કાયમ ઝઘડા છે, કંઈક ને કંઈક માથાકૂટ ચાલતી જ રહી, કોઈનો સંપ નથી, કોઈ એકબીજાને સમજતું નથી. ઘણા એવા લોકો આવે છે કે ભાઈ મારી પાસે બધું જ છે, સંતાન સુખ નથી, સંતાન નથી, અમારે ત્યાં સંતતિનું સુખ નથી. આ પણ બહુ મોટું દુઃખ કહેવાય. ઘણા એવા લોકો આવે છે જે લોકો એમ કહે કે ભાઈ અમારે ત્યાં બધા સુખ છે, બધા સાધનો છે, પણ સંપ નથી.
એકબીજાને સાથ આપવાની વૃત્તિ અમારે ત્યાં છે જ નહીં. અમારા કુટુંબમાં કોઈ એકબીજાને સમજવા જ તૈયાર નથી. અને એક પાંચમો બી એક પોઈન્ટ છે, એ પણ બહુ ઘણા બધા લોકોની ફરિયાદ હોય છે કે સાહેબ બધું બરાબર છે પણ ખબર નથી અમારા ઘરમાં કંઈક નેગેટિવિટી હંમેશા રહેતી હોય છે. એકબીજાના મન ખાટા હોય, કંઈક ને કંઈક વાતાવરણ એવું બગડી જાય, બધું છે તો કંઈક માંદગી આવી જાય, બધો સારો પ્રસંગ અમે લોકો મળી સમજીને કરવાની કોશિશ કરીએ ને એમાં કંઈક નાની મોટી તકલીફો આવે, વિઘ્ન આવી જાય અને સુખનો પ્રસંગ દુઃખમાં પલટી જાય છે. આ બધાનું નિરાકરણ છે ને બહુ ચોક્કસ રીતે કરી શકાય. એક મુઠ્ઠી કાળા અડદ આ બધા દુઃખમાંથી તમને બહાર કાઢે. જો તમે સમજદારીપૂર્વક શનિ મહારાજ પર ભરોસો રાખીને તમારા સારા કર્મને સાથે જોડીને આ ઉપાય કરો છો તો હું એવું માનું કે એકસો ને દસ ટકા તમને આ બધી બાબતમાં સુખ અપાવે. તો મિત્રો, આ બધી બાબતો જાણવી છે તો તૈયાર થઈ જાઓ. હવે આ વિડીયો માટે મારે એક ખાસ વાત કહેવી છે. જો તમને એમ લાગે કે આવો વિડીયો અમારે સેવ કરી રાખવો હોય તો સેવ કરી રાખો. મને છે ને ઘણી વખત એવા ફોન આવે કે સાહેબ બે વર્ષ પહેલાંનો તમારો આ વિડીયો જોઈએ છે, અમને લિંક નથી મળતી, તમે અમને લિંક મોકલો. હવે અમારી પાસે એવો સમય ના હોય કે અમે તમને બે વર્ષ ત્રણ વર્ષ પહેલાંના વિડીયો શોધીને લિંક મોકલાવે. તમને જ્યારે બી આવા વિડીયો જોવાનો મોકો મળે ને તેને ડાઉનલોડ કરી લો અથવા એની લિંક સેવ કરી લો તો તમને ફાયદો થશે. તો આજનો વિડીયો એવો જ છે જેને તમારે લિંક સેવ કરી રાખવી જોઈએ અથવા તમારી પાસે તમારા મોબાઈલમાં જગ્યા છે તો એને ડાઉનલોડ કરી રાખજો. તો મિત્રો, આપણે શરૂ કરીએ આજનો પહેલો પોઈન્ટ. માણસ જીવનમાં એક સ્વપ્ન સાથે આગળ વધે છે. મારે મારું ઘર બનાવવું, મારું પોતાનું કહી શકું ને એવું એક નાનકડું ઘર હોવું જોઈએ, મારા માથા પર એક છત હોવી જોઈએ. અને ઘણાને મેં જોયા છે જિંદગી પૂરી થઈ જાય પણ ભાડાના મકાનમાંથી એ વ્યક્તિ પોતાના મકાનમાં જઈ નથી શકતો. તો આવા લોકોએ કયો ઉપાય કરવો જોઈએ? આવા લોકોએ એક મુઠ્ઠી કાળા અડદ શનિવારે પોતાના માથા પરથી ઓવારી અને જે પાણીવાળી જગ્યામાં માછલી છે, તળાવ છે, નદી છે, દરિયો છે, એવી જગ્યાએ એક મુઠ્ઠી કાળા અડદ શનિવારે સવારે માથા પરથી ઓવારી ને પાણીમાં પધરાવવા જોઈએ. માછલી અડદ ખાશે તો તમારી પ્રોપર્ટી ચોક્કસ બનશે. અને મિત્રો, આ પ્રયોગ સાત શનિવાર સળંગ કરો અને પછી જ્યારે જ્યારે તમને મોકો મળે, તમારું મન કરે ત્યારે શનિવાર શનિવારે આ પ્રયોગ કરતા રહેજો. થોડા સમયમાં, વરસ બે વરસમાં તમે તમારું પોતાનું ઘર અને સરસ રીતે સારું ઘર બનાવી શકશો.
કેટલો નાનો ઉપાય, અને એ પણ એક મુઠ્ઠી અડદ. તો જેને પણ તકલીફ છે એ લોકો આ ઉપાય કરે. આજનો બીજો ઉપાય જોઈએ. ઘણાના કુટુંબમાં કૌટુંબિક સભ્યો વચ્ચે કાયમ ઝઘડા ચાલતા હોય, એવા લોકોએ કયો ઉપાય કરવો જોઈએ? મિત્રો, જો એકબીજાની સમજદારી નથી તો આ થાય છે, કોઈના મન મોટા નથી તો આ ઝઘડાઓ થાય. તો આવા લોકોએ શું કરવું જોઈએ? આવા લોકોએ એક મુઠ્ઠી કાળા અડદ માથા પરથી સાત વાર ઓવારવાના. આ પ્રયોગ શનિવારે કરવાનો છે, ધ્યાન રાખજો. શનિવારે એક મુઠ્ઠી કાળા અડદ તમારા પોતાના માથા પરથી ઓવારો અને આ એક મુઠ્ઠી અડદ શનિ મંદિરમાં જઈને ભગવાનની સામે ચડાવી દો. સાત શનિવાર કરજો અને શનિદેવને પ્રાર્થના કરજો કે મારું કુટુંબ એકત્ર રહે, એમાં સંપ રહે, ઝઘડા બંધ થઈ જાય. મિત્રો, કુટુંબનો કારભાર શનિ પાસે છે. આટલો નાનો ઉપાય તમારા ઘરના કુટુંબના ઝઘડાઓને દૂર કરી આપે. ત્રીજો ત્રીજો પોઈન્ટ, જેને ત્યાં સંતાન સુખ નથી. હવે સંતાન સુખમાં છે ને ઘણા બધા એવું વિચારે કે ભાઈ બાળક હોવું ન હોવું આ સંતાન સાથે જોડાય, એવું નથી. સંતાન છે તમારી દેખરેખ નથી રાખતા, સંતાન છે પણ તે નાલાયક છે, એવા લોકોએ પણ આ ઉપાય કરવો જોઈએ. આવા લોકોએ શનિવારના દિવસે એક મુઠ્ઠી કાળા અડદ અને થોડું સરસવનું તેલ એક પાત્રમાં, લોખંડનું પાત્ર હોય તો વધારે સારું, એમાં ભેગા કરવા જોઈએ અને માથા પરથી સાત વાર ઓવારી અને શનિદેવને આ અડદ અને તેલ ચઢાવવા જોઈએ. આ ઉપાય સાત શનિવાર કરશો ને તો તમારા બગડેલા સંતાનોમાં સુધારો આવશે. સંતતિ નથી, સંતાન નથી તો શનિની કૃપાથી તમને પ્રાપ્ત થશે. શનિ તમારી કુંડળીમાં પાંચમા સ્થાનમાં હોય અને સંતાન સુખ ન હોય તો આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. અને આ ઉપાય કરો છો સાત શનિવાર તો ચોક્કસ તમને સંતાનનું સુખ મળે. અને મિત્રો, જેના સંતાનો માંદા છે, તમારી સેવા નથી કરી શકતા, એવા લોકો પણ આ ઉપાય કરે તો ચોક્કસ તમારા સંતાનોનું સ્વાસ્થ્ય સારું થાય અને ચોક્કસ તમને ફાયદો મળે. તો મિત્રો, હવે જોઈએ આપણે આજનો ચોથો ઉપાય. ચોથો ઉપાય બહુ સરસ છે. જે ઘરોમાં સંપ નથી, જે કુટુંબમાં સંપ નથી, મેં ઘણા એવા ઘર જોયા, બે ભાઈ, બે ભાઈ અલગ રહી, બે ભાઈના ઘરમાં પણ પતિ પત્નીનું ન બને, બાપ દીકરાનું ન બને, કાકા બાપા એની વચ્ચે કંઈ જમીન મિલકતના ઝઘડા થાય, કોર્ટ કેસ થાય, આ બધું થાય. અને આ પણ બધું શનિના અંડરમાં આવે છે. જ્યારે સંપ નથી ત્યાં જંપ નથી, એ તો આપણે જાણીએ જ છે. તો આવી બાબતો જો આપણે આપણા મનમાં રાખીએ, આપણા દિમાગમાં રાખીએ તો એનું નિરાકરણ બહુ જરૂરી છે. તો એના નિરાકરણ માટે આપણે કયો ઉપાય કરશું? એક મુઠ્ઠી કાળા અડદ એક નાનકડી સ્ટીલની ડબ્બીમાં ભરો અને તમારા પોતાના હાથે તમારા ઘરમાં સ્ટોર રૂમ જેવી જગ્યા, સ્ટોર રૂમ નથી તો તમારા રસોડાના ખાના, મતલબ કે જ્યાં અંધારું છે, અંધારી જગ્યામાં આ ડબ્બી મૂકી રાખો. બસ આ એક કામ કરો, દર ત્રણ ચાર મહિને એકવાર એ અડદ કાઢીને નદીમાં પધરાવી દો ને નવા ભરીને મૂકી દો. જો તમારા ઘરમાં કુટુંબમાં સંપ આવે છે કે નહીં. શનિનું સ્થાપન કર્યું, સ્ટીલની ડબ્બી શનિ અને કાળા અડદ શનિ, તો શનિનું સ્થાપન તમને જીવનમાં બહુ જ ચોક્કસ રીતે તમને ફાયદો આપી જાય. પણ મિત્રો, શનિ કર્મનો દેવતા છે એ ધ્યાન રાખજો. પછી આવો ફાયદો લેવા માટે ખોટા કર્મ કરીને ફાયદો માંગો તો અમે ના આપી શકીએ. lalkitab ના કહે છે કે ભાઈ જો તમે ખોટા કર્મ કરો છો તો મારો એક પણ ઉપાય તમારા માટે કામનો નથી. તો આ બાબતને ચોક્કસ ધ્યાનમાં રાખજો. અને મિત્રો, આજનો પાંચમો છેલ્લો ઉપાય, જેના ઘરમાં હંમેશા કંઈક તકલીફ રહી છે, નકારાત્મક ઉર્જાનો અનુભવ થાય છે, નકારાત્મક વિચારો આવે છે અને નકારાત્મક વિચારોથી ઘરમાં ઝઘડા થાય છે, ઘરમાં કંકાસ થાય છે, કલેશ થાય છે, કોઈનું મન સારું નથી રહેતું, ઘરમાં કાયમ કંઈક ને કંઈક કંઈક ને કંઈક નાના મોટા બનાવો બનતા રહે છે, તો કયો ઉપાય કરવો જોઈએ? તો એવા લોકોએ એક મુઠ્ઠી કાળા અડદ એક નાનકડી સ્ટીલની ડબ્બીમાં ભરી ને તમારા ઘરની જે દક્ષિણ બાજુ હોય ને એ દક્ષિણ બાજુમાં કોઈ યોગ્ય જગ્યા પર એને સ્થાપિત કરી દો. આ ડબ્બી લોખંડની હોય તો પણ ચાલે અને સ્ટીલની હોય તો પણ ચાલે. અને મિત્રો, આ શનિ મહારાજને સ્થાપિત કરો ને પછી આવા ઘરોમાં બને ત્યાં સુધી નોનવેજ, માછલી એનું સેવન ન થવું જોઈએ અને શરાબ ન પીવો જોઈએ. તમે એક બાજુ શનિની પાસે સારા આશીર્વાદ માંગશો ને બીજી બાજુ એના ખોટા કર્મ કરીને ચાલશો તો ક્યારેય તમને ફાયદો નહીં થાય. બસ બહુ ચોક્કસ રીતે કહું છું, નોનવેજ, ઈંડા, આ માંસ મચ્છી અને શરાબ આ સેવન કરવાનું છોડી દો ને એક એક નાનકડી ડબ્બીમાં કાળા અડદ તમારા ઘરની દક્ષિણ વોલ પર ગમે ત્યાં વ્યવસ્થિત જગ્યા પર સ્થાપિત કરી દો. બીજે દિવસથી તમારા ઘરની નેગેટિવિટી નીકળી જશે, નાબૂદ થઈ જશે. એનાથી તમે બહુ સારી રીતે બચી શકશો.
તો ચોક્કસ તમને કહું છું, બહુ સરસ ઉપાય મેં આપ્યા છે. તો મિત્રો, આજના જે પાંચ ઉપાય છે ને એ એક મુઠ્ઠી કાળા અડદ તમારા નસીબને બદલી શકે છે. તો એનો ઉપયોગ ચોક્કસ યોગ્ય દિશામાં કરી લો, ચોક્કસ તમને ફાયદો થશે. બરાબર? તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારીઓ સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.